ગણતરીની દિવસોમાં ગેમ ઓવર. થોડા દિવસ પહેલા માંઝા ગામમાં થયેલ અને વણ શોધાયેલ લૂંટના ગુનાના આરોપીઓને દેવભૂમિ દ્વારકા એસઓજી ટીમે MPથી પકડી પાડી. મધ્યપ્રદેશનો એ અલીપુર રાજાનો વિસ્તાર કે જ્યાં પોલીસ પર હુમલા કરવાની ટેવવાળા કુખ્યાત લોકો રહે છે, ત્યારે એવા કુખ્યાત વિસ્તારમાંથી પડકારજનક સ્થિતિમાંથી એસઓજીના પીઆઈ કે કે ગોહેલ અને પીએસઆઈ કે એમ જાડેજાની ટીમે સ્માર્ટ કોઓર્ડિનેશન સાથે ગણતરીના દિવસોમાં ગયેલ લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પકડી પાડી છે અને મોટી સફળતા હાથ ધરી છે.
તાજેતરમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના માંઝા ગામે એક લૂંટનો બનાવ બનેલો હતો. જે લૂંટના બનાવ સંદર્ભે પોલીસને તાત્કાલિક બાતમી મળતા પોલીસે તુરંત જ ગુનો દાખલ કરેલો હતો. તેમજ અલગ અલગ ટીમોની રચના કરીને લૂંટના આરોપીઓને સત્વરે પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી હતી. જે ટીમો હતી અમારી, તેમાં જિલ્લા કક્ષાની અમારી એલસીબી ટીમ હતી, જેમાં અમારા કે કે ગોહિલ સાહેબ, પીઆઈ સાહેબ, તેમજ પીએસઆઈ શ્રી વિપુલ શિંગરખિયા અને અમારી ખંભાળિયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભૂપેન્દ્રસિંહ સરવૈયા સાહેબ હતા, જેમણે પોતાની ટીમો અને પોતાના અંગત બાતમીદારો બધાના કામે લગાવીને આ આરોપીને સત્વરે પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસને આ બાબતે સફળતા મળતા ગઈકાલે તમામ આરોપીઓને મધ્યપ્રદેશના અલીરાજપુર ડિસ્ટ્રિક્ટથી ધરપકડ કરવામાં આવેલ છે. જે તમામ આરોપીઓના નામ: આરોપી નંબર 1 છે અલપસિંહ ગુમાનસિંહ વિસુસિંહ માવી, જે અલીરાજપુરના રહેવાસી છે. થાનસિંહ જ્યોતિયા નારસિંહ સિંગાડ, એ અલીરાજપુરના રહેવાસી છે. આરોપી નંબર 3 કમરુ ભૂરસિંહ દિત્યા ભુરિયા, તે પણ અલીરાજપુર જિલ્લાના રહેવાસી છે. કેનુ પીળુ માવી, તે પણ અલીરાજપુર જિલ્લાના રહેવાસી છે અને તેમજ મહેશભાઈ બાલમુકુંદભાઈ સોની. આ 5 આરોપીઓની દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ તેમાંની ટીમો દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ આ ગુનામાં જે લૂંટ થયેલ મુદ્દામાલ હતો તે 100% પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. તેમજ હવે આગળની તપાસ હાલ ચાલુ રહેશે.